નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સામાજીક એકતા મિશન ગુજરાત પ્રદેશ કારોબારી સમિતિની બેઠક સર્કિટ હાઉસ ગાંધીનગર ખાતે યોજાઈ હતી. સામાજિક એકતા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજક અને સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશનના સદસ્ય શ્રી કેવલસિંહભાઈ રાઠોડના અધ્યક્ષ સ્થાને યોજાયેલી આ કારોબારી સમિતિની બેઠકમાં સમગ્ર ગુજરાતના સર્વ સમાજના તમામ આગેવાન, હોદ્દેદાર અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે શ્રી દિલીપભાઈ ગોહિલ, એડવોકેટ કીર્તિરાજ પંડ્યા, શ્રી હરદાસ વાળા, એડવોકેટ સપના તંવર, શ્રી જીતેન્દ્ર રાણા સહિતના સર્વ સમાજના તમામ હોદ્દેદાર અને પદાધિકારીઓને વર્ષ બે હજાર ચોવીસ પચીસની નવી કારોબારીની સમિતિની સદસ્ય તરીકે નિમણૂક થવા બદલ પોતાની જવાબદારી અને રાષ્ટ્રહિતમાં નિષ્ઠાપૂર્વક નિભાવવા બાબતે શપથ લીધા હતા. સામાજિક એકતા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજક શ્રી ચિરાગ પરીખ દ્વારા ઉપસ્થિત તમામ હોદ્દેદાર અને પદાધિકારીઓને સંગઠનની કાર્યપ્રણાલી વિશે સમજ આપવામાં આવેલી તેમજ નેતૃત્વ નિર્માણ માટેની તાલીમ પણ આપવામાં આવી. રાષ્ટ્રીય સમિતિના પદાધિકારીઓ ડૉક્ટર તરુણકુમાર અહિરવાર તથા એડવોકેટ ધનવંતી જાદવ તેમજ શ્રી અરવિંદ વાઘેલા દ્વારા ઉપસ્થિત પદાધિકારીઓને સર્વ સમાજના કલ્યાણ તેમજ રાષ્ટ્રના નિર્માણ માટે કામ કરવાની પ્રેરણા આપવામાં આવેલી હતી. રાષ્ટ્રીય સંયોજક શ્રી ગુજરાત રાજ્યના શ્રેષ્ઠ કાર્યકર્તા તરીકે કામ કરવા બદલ બનાસકાંઠા જિલ્લાના પદાધિકારી શ્રી વિક્રમ સોલંકી તથા રાજકોટ જિલ્લાના પદાધિકારી શ્રી ભૂપેન્દ્ર રાઠોડને જાહેરમાં બિરદાવી અને સન્માનિત કરવામાં આવેલા. આગામી સમયમાં ભ્રષ્ટાચાર મુક્ત ભારત બનાવવા, સર્વ સમાજના લોકોમાં ભાઈચારો કેળવવા, સાચા અર્થમાં કાયદાનું શાસન સ્થાપિત કરવા, આઉટસોર્સ અને કરાર આધારિત નોકરી કરવા કર્મચારીઓને કાયમી કરવા તેમજ લઘુત્તમ વેતન ચૂકવવા વગેરે બાબતે પ્રશાસનને સરકાર સમક્ષ રજૂ કરવામાં ઠરાવ ઠરાવવામાં આવ્યું. ગુજરાત પ્રદેશ કારોબારી સમિતિની બેઠકમાં ઉપસ્થિત તમામ મહેમાનોનું સ્વાગત ગુજરાત પ્રદેશના મહાસચિવ શ્રી વિપુલ બોરીચા તેમજ શ્રી વિમલ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ કારોબારી સમિતિની બેઠકનું સુંદર સંચાલન પ્રદેશના સહપ્રભારી એડવોકેટ પારુલ પરમાર અને પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી સંજય ગોયલ દ્વારા કરવામાં આવ્યું. Mahatez seven news.
એસટી, ઓબીસી, માઇનોરિટી, કોઈ પણ જાતિ કે ધર્મના માણસ હોય, પણ એ માણસ આ દેશના નાગરિક છે. ભારતનું બંધારણે એમને જે કંઈ પણ અધિકારો આપ્યા છે, અધિકારો એમને મળવા જોઈએ. તો સામાજિક એકતા જાગૃતિ મિશનના માધ્યમથી આપણે આ કામ કરવાનું છે. સામાજિક સૌરાષ્ટ્ર અને એ બધા વિસ્તારોમાં વધારે વરસાદ છે, આમ છતાં પણ તમે બધા લોકો હાજર રહ્યા છો. ગુરુ પૂર્ણિમાનો પણ એક પવિત્ર દિવસ આજે છે અને આમ છતાં પણ આપણે એ સામાજિક અને એક ધાર્મિક પ્રસંગને પણ છોડીને અહીંયા બધા આપણે હાજર રહ્યા છે, એના માટે આપ સૌ પદાધિકારીઓનો ખૂબ જ આભાર માનું છું. સાથે સાથે આજના કાર્યક્રમ માટે જેમણે સરસ મજાની સુંદર વ્યવસ્થા કરી છે, આખું આયોજન જેમણે ગોઠવ્યું છે, એવા માનનીય વિક્રમ સોલંકી સાહેબનો પણ આપણે આભાર માનીએ છીએ કે એ માણસે બધી જ વ્યવસ્થાઓ ગોઠવી, સરસ મજાનું આયોજન કર્યું, એક એક પદાધિકારીઓનું ધ્યાન રાખ્યું, દરેકને પોતાના નિમણૂક પત્રકો એમના સ્થળ ઉપર મળી જાય, ખેસ એમના કીટ મળી જાય, બધી બાબતોની એમણે વ્યવસ્થા કરી. એ સિવાય એક બીજું જેણે સૌથી સારું કામ કર્યું છે, આપણા એક પદાધિકારી છે ભૂપતસિંહ રાઠોડ. હું વિનંતી કરું કે એ પોતાના સ્થાન ઉપરથી ઊભા થાય. ભૂપતસિંહ રાઠોડ એ રાજકોટ જિલ્લાના પ્રભારી છે અને એમણે પોતાના સ્વખર્ચથી રાજકોટ શહેરની તમામ ઓટો રિક્ષાની પાછળ સામાજિક એકતા જાગૃતિ મિશનના બેનર લગાવ્યા છે, કે તેનાથી મિશનનો વધુમાં વધુ પ્રચાર પ્રસાર થાય. તો આવા નાના નાના કામથી પણ આપણે વધુમાં વધુ પ્રચાર પ્રસાર કરી શકીએ છીએ. જે રીતે આપણા માનનીય રાષ્ટ્રીય સહસંયોજક શ્રી ચિરાગ પરીખ સાહેબે જે કીધું, ઓલ બક્સ, આજે સામાજિક એકતા જાગૃતિ મિશન ગુજરાત પ્રદેશના બાકીના અમુક જે હોદ્દેદારો છે એમને નિમણૂક આપવા માટેનો આજે કાર્યક્રમ આપણે આયોજિત કર્યો છે. કારોબારી સમિતિની બેઠકનું આયોજન કર્યું છે. સૌપ્રથમ તો તમે બધા જ લોકો વરસાદની આટલી રેની સિઝનમાં, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને એ બધા વિસ્તારોમાં વધારે વરસાદ છે, આમ છતાં પણ તમે બધા લોકો હાજર રહ્યા છો. ગુરુ પૂર્ણિમાનો પણ એક પવિત્ર દિવસ આજે છે અને આમ છતાં પણ આપણે એ સામાજિક અને એક ધાર્મિક પ્રસંગને પણ છોડીને અહીંયા બધા આપણે હાજર રહ્યા છે, એના માટે આપ સૌ પદાધિકારીઓનો ખૂબ જ આભાર માનું છું. સાથે સાથે આજના કાર્યક્રમ માટે જેમણે સરસ મજાની સુંદર વ્યવસ્થા કરી છે, આખું આયોજન જેમણે ગોઠવ્યું છે, એવા માનનીય વિક્રમ સોલંકી સાહેબનો પણ આપણે આભાર માનીએ છીએ તો એ માણસે બધી જ વ્યવસ્થાઓ ગોઠવી, સરસ મજાનું આયોજન કર્યું, એક એક પદાધિકારીઓનું ધ્યાન રાખ્યું, દરેકને પોતાના નિમણૂક પત્રકો એમના સ્થળ ઉપર મળી જાય, કેસ એમના કીટ મળી જાય, બધી બાબતોની એમણે વ્યવસ્થા કરી. એ સિવાય એક બીજું જેણે સૌથી સારું કામ કર્યું છે, આપણા એક પદાધિકારી છે ભૂપતસિંહ રાઠોડ, વિનંતી કરું કે પોતાના સ્થાન ઉપરથી ઊભા થાય. ભૂપતસિંહ રાઠોડ એ રાજકોટ જિલ્લાના પ્રભારી છે અને એમણે પોતાના સ્વખર્ચથી રાજકોટ શહેરની તમામ ઓટો રિક્ષાની પાછળ સામાજિક એકતા જાગૃતિ મિશનના બેનર લગાવ્યા છે કે જેનાથી મિશનનો વધુમાં વધુ પ્રચાર પ્રસાર થાય. તો આવા નાના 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 કામથી પણ આપણે વધુમાં વધુ પ્રચાર પ્રસાર કરી શકીએ છીએ. જીતુ રાણાઓ છે ને એમ્બેરેસ ન થવું પડે લોકોની વચ્ચે. સમજાય મારો જો કહેવાનો મતલબ? આ સિસ્ટમને બદલવાની ખૂબ જરૂર છે. સિસ્ટમમાં બેઠેલા નાલાયક લોકોના કારણે આપણે બધા લોકો ખૂબ પરેશાન થઈ રહ્યા છે. આપણે બધા લોકો પીડિત છે. આપણે ફક્ત તમાચો મારીને ગાલ રાતો રાખીએ છીએ, બાકી અંદરથી બધા જ લોકો પીડિત છે. આપણે નહીં તો આપણા પરિવારના લોકો આ સમસ્યાઓથી ગ્રસિત છે, રિલેટિવ છે, ફ્રેન્ડ લોકો છે, આપણે આજુબાજુના પાડોશી લોકો છે. તો આને વ્યવસ્થાને બદલવા માટે આપણે કંઈક તો ઠોસ કામ કરવું પડશે કે જેનાથી આ સિસ્ટમ આખી ચેન્જ થાય. જે લોકો લાયક નથી એ લોકોને આપણે ત્યાંથી